જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ જે વિડીયો છે એની અંદર આપણે ડ્રેગનફ્રૂટ સહાય યોજના વિશે ચર્ચા કરવાના છીએ. ડ્રેગન ફ્રૂટ વાવવા માટે તમને સરકાર પાસેથી સહાય મળે છે, તો આની અંદર શું સહાય મળે છે અને આની અંદર લાભાર્થી કેવી રીતે અરજી કરી શકે છે એની આપણે ચર્ચા કરવાના છીએ. હવે આના ઉદ્દેશ્યની આપણે વાત કરીએ તો ગુજરાત સરકાર દ્વારા ખેડૂતલક્ષી અવનવી યોજનાઓ છે એ ચલાવવામાં આવે છે. બાગાયત વિભાગ દ્વારા ઘણા ફળો અને શાકભાજીના વાવેતર માટે બાગાયતી યોજના 2024 છે અત્યારે ચાલુ કરવામાં આવેલી છે. હવે કમલમ ફ્રૂટના પલ્સની માત્રા સારા પ્રમાણમાં હોય છે, જેમાં એન્ટીઓક્સિડન્ટ, વિટામિન સી, કેલ્શિયમનું પ્રમાણ ખૂબ ભરપૂર માત્રામાં હોય છે, જે શરીરની અંદર બ્લડ પ્રેશરને કાબૂમાં રાખે છે, ડાયાબિટીસને પણ કંટ્રોલ કરે છે. આવા ઘણા બધા ફાયદાઓ છે આપણે ડ્રેગન ફ્રૂટથી મળતા હોય છે, જેથી આ પાકનું ઉત્પાદન વધે તે માટે સરકારશ્રી આ પાકના વાવેતર પર સહાય છે એ આપે છે. હવે આપણે યોજનાની પાત્રતાની વાત કરીએ તો લાભાર્થી ખેડૂત જે છે એ ગુજરાત રાજ્યનો હોવો જોઈએ. ગુજરાત રાજ્યના નાના સીમાંત ખેડૂતોને આ યોજના છે એનો લાભ મળવાપાત્ર થાય છે. ખેડૂત જમીન અથવા તો વન અધિકારી રેકોર્ડ છે એ ધરાવતો હોય તેમને આ યોજનાનો લાભ છે એ મળે છે. હવે ખેડૂતને ફક્ત એક જ વાર આ યોજનાનો છે લાભ મળવાપાત્ર થાય છે. એસસી, એસટી, આર્થિક રીતે નબળા, ઓબીસી અને જનરલ વર્ગના જે ખેડૂતો છે એને આ સહાય આપવામાં આવે છે. હવે સહાય મેળવવાની શરતોની આપણે વાત કરીએ તો આની અંદર ખેડૂત પાસે જમીન રેકોર્ડ ધરાવતો હોવું જોઈએ. ત્યારબાદ ડ્રેગન ફ્રૂટનું વાવેતર માટે પ્લાનિંગ મટીરિયલ માટે એનએચબી દ્વારા એક્રિડેટ થયેલ છે કૃષિ યુનિવર્સિટી અને બાગાયત ખાતાની નર્સરીમાંથી તમારે જે કમલ હોય છે એ ખરીદવાની હોય છે. Special committee for new registration system of the crop અંતર્ગત બાગાયતી પાકોની નર્સરી અથવા તો ટિશ્યુ લેબનું રજિસ્ટ્રેશન થયેલી પ્લાન્ટિંગ મટીરિયલ છે એ ત્યાંથી તમારે ખરીદવાનું રહેશે. સમિતિ દ્વારા રજિસ્ટર થયેલ નર્સરી અને ટિશ્યુ લેબ પાસેથી પણ તમે પ્લાન્ટિંગ મટીરિયલ છે એ ખરીદી શકો છો. હવે આના નિયમોની આપણે વાત કરીએ તો લાભાર્થી ખેડૂતને યુનિટ કોસ્ટ દીઠ 6000 પર હેક્ટરની સહાય છે આપવામાં આવે છે. આની અંદર સામાન્ય જાતિના જે ખેડૂતો છે એને 50% અથવા તો 3 લાખ, બેમાંથી જે ઓછું હોય છે એ આપવામાં આવે છે. લાભાર્થી આજીવન 0.20 હેક્ટરથી મહત્તમ 1 હેક્ટરની મર્યાદાની અંદર સહાય છે આની અંદર મળે છે. આ યોજના હેઠળ પ્રથમ વર્ષે 1 હેક્ટરના વિસ્તાર માટે કુલ 1111 નંગ છે એ ના મુજબ સહાય મળશે, જેનો મહત્તમ ખર્ચ છે એ 3,33,000ને ધ્યાનમાં લેવામાં રહેશે. જ્યારે પ્લાન્ટિંગ મટીરિયલ માટે પ્રતિ હેક્ટર 4444 નંગ રોપા મુજબ સહાય છે એને ધ્યાનમાં લેવામાં આવશે. પ્રથમ વર્ષે થયેલ કુલ ખર્ચને ધ્યાનમાં લઈ 50% અથવા તો મહત્તમ રૂપિયા 2,44,000, બેમાંથી જે ઓછું હોય છે તે સહાય મળવાપાત્ર થાય છે. હવે આની અંદર ડોક્યુમેન્ટ્સની આપણે વાત કરીએ તો ડોક્યુમેન્ટ્સની અંદર ખેડૂતે 7/12નો દાખલો, ત્યારબાદ એમના આધાર કાર્ડની નકલ, લાભાર્થી ખેડૂત એસસી એસટી કેટેગરીમાં હોય તો તેમનું જાતિનું પ્રમાણપત્ર, ત્યારબાદ તેમના રેશન કાર્ડની ઝેરોક્સ, જો ખેડૂત દિવ્યાંગ હોય તો તેમના દિવ્યાંગતા હોવાનું પ્રમાણપત્ર, જો જમીન છે એ સંયુક્ત ખાતેદાર તરીકે હોય તો તેવા કિસ્સામાં 7/12 અને 8 અની જમીનમાં અન્ય ખેડૂતના સંમતિપત્રક અને બેંક ખાતાની પાસબુક. આટલા જે ડોક્યુમેન્ટ્સ છે આની અંદર તમારે પુરાવા સ્વરૂપે આપવાના હોય છે. હવે આની અરજી કઈ રીતે કરવી? તો અરજી કરવા માટે સૌપ્રથમ તમારે I khedut portal છે એની ઉપર જવાનું છે. તમે આઈ ખેડૂતની ઓફિશિયલ વેબસાઇટ પર જશો તો ત્યાં યોજનાઓ આવશે. યોજનાની અંદર તમે ક્લિક કરશો તો એમાં તમને 4 યોજના જોવા મળશે, જેમાં મત્સ્ય વિભાગની યોજના, બાગાયતી યોજના, ખેડૂતલક્ષી યોજના. તો એમાંથી તમારે બાગાયત વિભાગની જે યોજના છે એના ઉપર ક્લિક કરવાનું છે. હવે બાગાયત વિભાગની યોજનાની અંદર તમે જોઈ શકો છો કે કમલમ ફ્રૂટ, ડ્રેગન ફ્રૂટના વાવેતર માટે સહાયનો કાર્યક્રમ. આની અંદર જે અરજી છે એ આજીવન એક વખત કરવામાં આવે છે. આની અંદર 12 તારીખથી લઈ અને છેલ્લી જે તારીખ છે એ 15 મે છે, તો ત્યાં સુધી તમે અરજી કરી શકો છો. હવે આની અંદર તમે જોઈ શકો છો કે તમારી કેટેગરી વાઇઝ તમને સહાય કેટલી મળે છે, જે આપણે આગળ ચર્ચા ઓલરેડી કરેલી છે. આની અંદર તમારે અરજી કરોની અંદર જવાનું છે. તમે જેવું અરજી કરોની અંદર જશો એવું આ એક પેજ છે ઓપન થઈ જશે, જેની અંદર તમારે તમારી બધી વિગતો છે ભરવાની હોય છે. ત્યારબાદ અહીંયા નીચે તમારા બેંક અકાઉન્ટની ડિટેલ્સ ભરી અને તમારે નીચેથી જે એપ્લિકેશન્સ છે એને તમારે સબમિટ કરી દેવાની હોય છે. તો તમારો એપ્લિકેશન નંબર જનરેટ થઈ જશે અને જે એપ્લિકેશન છે એ સબમિટ થઈ જશે. હવે જો આ વિડીયો તમને સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને બીજા ખેડૂતો સુધી પણ શેર કરજો, એટલે વધારેમાં વધારે ખેડૂતો છે એ કમલમ પાકનું ઉત્પાદન કરે અને બીજા લોકોને પણ પ્રેરિત કરે. આવી જ માહિતી જાણવા માટે ચેનલની સાથે જોડાયેલા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.